આપણે જો આ ગેટની બાજુમાં આપણે આ છે આ પોલો ગેટ.
હલો, ઠંડુ પીતા જજો અને આઈટીઆઈ માં એડમિશન મેળવતા જજો મોટા ભાઈઓ હો. આવી જજો, રિઝલ્ટ આવે એટલે હો. કેટલું ભણો?
તો સૌ મિત્રોને જય માતાજી. અને હું આવી ગયો છું ભુરખિયા રોડ ઉપર. આપણે હનુમાન ઉત્સવ છે, હનુમાન જન્મોત્સવ, એના માટે આજે જે હાલીને પબ્લિક હાલીને જાય છે યાત્રાળુઓ ભક્તો દર્શન માટે. અને રસ્તામાં જે કાંઈ સ્ટોલ છે, અત્યારે વરિયાળીના શરબત છે, ભજન પ્રોગ્રામ છે, ડાયરા છે, ખાણીપીણીના છે, આવા બધા સ્ટોલ છે. તો હું તમને એ બધું બતાવીશ ને પબ્લિક કેટલું અત્યારે જાય છે એ બધું બતાવું છું. હાલીને નીકળે છે ઘણા બધા લોકો, શરૂઆત થઈ ગઈ છે, હજી વાગ્યા છે હજી સાડા નવ, તો અત્યારથી ચાલુ થઈ ગયું છે પબ્લિક અને આખી રાત હાલીને જાય. તો હાલો હું તમને બધું પબ્લિક બતાવતો જાઉં, એ રિવ્યુ લેતો જાઉં.
હાલો નાખજો હાલ.
આપણે આ ભાઈને મુલાકાત લેવું.
વિરેન્દ્ર રામસીભાઈ જોગલ, રહેવાસી લાઠી.
એવું છે. આ સ્ટોલ કે શેનું છે?
અમે પંદર છેલ્લા પંદર વર્ષથી આ સ્ટોલ કરીએ છીએ.
હા,
દર વર્ષે અલગ અલગ શરબતનું આયોજન હોય છે, પાણી હોય છે અને દાદાને ઓલામાં ચોકલેટની પ્રસાદનું હોય છે. દસ વાગ્યાથી ચાલુ થાય, સવારે પાંચ વાગ્યા સુધી ચાલુ રહે, જ્યાં સુધી પૂરો સ્ટોલ ન થાય ત્યાં.
અત્યારે હમ
કાલે આવ્યો તો આખો દિવસ છે.
નહીં, કાલે જ નહીં, આજે આજે રાત પૂરતો છે.
ને હા, સવાર સુધી.
ઠીક, એવું છે એમ ને?
હા, જે પબ્લિક હાલીને જાય એના માટે જ છે.
હમ
પછી
ઠીક, સમજાય
આજ
કાલ તો પછી આજે આખી રાત ચાલુ હોય હાલવાનું, પછી કાલથી કોઈ હાલી ન આવે પાછું.
સમજાઈ ગયું. હા
આજે હું રાખેલું છે વરિયાળી શરબત એમ ને, ઠંડુ પાણી.
આજે વરિયાળીનું શરબત છે અને ઠંડુ પાણી છે અને દાદાની પ્રસાદીમાં ચોકલેટનું વિતરણ છે. બે ત્રણ જણાથી એક્સિડન્ટમાં એક્સિડન્ટમાં ગયેલા છે,
હા,
અને ઓલાના હિસાબે કર્યું છે, એક્સિડન્ટમાં ગયેલા.
જવાબ આપજો. તમારો વીડિયો ઉતારો.
ક્યાં ગામથી આવો છો? ક્યાં ગામથી આવો છો? અહીંથી જ હાલીને જાઓ છો એમ ને? ઠીક.
કેટલા વર્ષથી જાવ તમે? બે વર્ષ એમ ને? ને તમે લગભગ બે કલાકમાં પગી જાવ તે વધારે થાય?
એટલે બે કલાકે થાય ને બધા સંગ હાલે.
નિરાય ધીરે ટૂંકમાં હળવું હળવું વાયલા જાવ એમ ને?
હા,
એમ ઠાકોડા જેવું કઈ લાગે તે નહીં ઠામકું?
નહીં.
ઠીક, સારું જો, સરસ.
તો તમારા બધાને વીડિયો આવશે યુટ્યુબમાં,
હા, યુટ્યુબમાં મેકવી ને કાલે જ આવી જાય, દસ વાગે આવી.
કાલ આવશે, કાલ દસ અગિયાર વાગે આવી જા. ચાલો, તમારું નામ બોલો.
મારું નામ ભરતભાઈ ગરણિયા છે અને અમે આ લાઠી આહિર સમાજ દ્વારા દર વર્ષે જે ચૈત્રી પૂનમના દિવસે જે યાત્રાળુઓ હાલીને દર્શન કરવા જાય છે એમના માટે અમે
હા હા,
અહીંયા ઠંડા પીણાની વ્યવસ્થા કરી રાખેલી છે. લગભગ આ અમે સેવાકીય કાર્ય છેલ્લા દસ વર્ષથી આ કરવી છે અને અમારા જે યુવાનો જે સ્વર્ગસ્થ સ્વર્ગલોક પામ્યા છે એની યાદમાં અને તમામ ખર્ચો અમારો યુવા આહિર સમાજ લાઠી દ્વારા ઉઠાવવામાં આવે છે. અને સવારે લગભગ ચારથી પાંચ વાગ્યા લગી આ સ્ટોલ અમે ચાલુ રાખીએ છીએ અને પદયાત્રીઓને અમે અહીંયા બેઠક કરી છીએ. કોઈ થાકી ગયા હોય તો એને દવા આપી છીએ, કોઈ એવા હોય તો અમે પગ દબાવી દેવી છીએ. આ તો કુદરતની કરીમા છે, દાદાની દયા છે, એટલે આ બધું થઈ શકે છે. ઓકે, thank you, ધન્યવાદ.
તો બસ મિત્રો, આવી રીતે કંઈક સેવાનો સ્ટોલ ચાલુ થઈ ગયા છે. હવે આપણે આગળ જાવું ને આગળના સ્ટોલની મુલાકાત લઈ, બરોબર?
ઠંડા પીણાનો સ્ટોલ છે. સાહેબ, આપણે કેટલા વર્ષથી આપણે સ્ટોલ ચાલુ કરો છો?
અમે દર વર્ષે અહીંયા આઈટીઆઈ તરફથી આ સ્ટોલ કરીએ છીએ અને દરેક પદયાત્રીઓ માટે તથા કોઈપણ વ્યક્તિઓ માટે અમે અહીંયા પ્રસાદનું આયોજન રાખેલું છે અને અમે આઈટીઆઈનો અહીંયા પ્રચાર કરીએ છીએ.
હા,
આ દસમાના રિઝલ્ટ પછી કોઈ પણ આપણા તાલુકાના કોઈ પણ વિદ્યાર્થીને અથવા બહારના કોઈ પણ વિદ્યાર્થીને એડમિશન લેવું હોય તો અમે એની માટે અહીંયા તમામ માહિતી આપીએ છીએ.
જો તમે જોઈ શકો છો,
પ્રવેશ પ્રવેશ બે હજાર પચીસ, હમ નવું એડમિશન.
બે હજાર પચીસ એમ ને? આ જોઈ, આ જોઈ લો, આગળ પ્રતિક આગળ આખું.
પબ્લિક આમ જો ફૂલ થઈ ગયું છે, રોડ ઉપર જામ થઈ ગયો છે, ટ્રેક્ટર ભરાય ભરાય નીકળી ગયા છે. આમ જો, જય શ્રી શ્રી રામ, જય જય શ્રી રામ. બટાકાની ચિપ્સ નો નાસ્તો તૈયાર કરતો જુઓ મિત્રો, એનાથી આગળ છે ને આ સ્ટોલ છે, એમાં નાસ્તા પાણી રાખેલા છે, ઢોકળા, લાઈવ ઢોકળા રાખેલા છે. જો
હલો, બે મિનિટ ભાઈ, પાંચ મિનિટ, બધા બધાનો વારો આવી જાય.
<laughs> ખાલી થઈ ગયું છે, પણ આગળ ચાલુ છે, હમણાં આ ચાલુ થઈ જાય ઢોકળા. જો આટલું આટલું પબ્લિક હાલતું હાલીને હજી આવે છે. જો મારા હમ તારા હમ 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 ખવડાવીને પરાણે બેહાડે છે. હાલે નવનિર્માણ આયોજનનું સ્ટોલ બનાવ્યું છે. જો મિત્રો, અહીંયા ભૂંગળા બટેકાનું આયોજન. આમ જો આખી ટ્રેક્ટર ભર્યું છે ભૂંગળાનું. આમ જો અહીંયા બધા હાલીને જે નીકળે ભાવિકો ભક્તો, એના માટે આ આરામ કરવાના ગાડલા રાખ્યા છે. હાથ પગ દુખતા હોય પોરો ખાઈ લે, આરામ કરી લે, નાસ્તો કરી લે. રામેશ્વર ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. રામેશ્વર ગ્રુપ તરફથી છે. અને નાસ્તામાં એણે આ બાજુ ઢોકળા ને એવું રાખ્યું છે ને આ બાજુ ભેળ રાખેલી છે.
જો અમરેલી રામેશ્વર ગ્રુપ સરદાર ચોક, સરદાર ચોક દ્વારા જો અહીંયા આપણે ભેળ.
ભુરખિયા હનુમાન તરફથી આ બેનર આપવામાં આવ્યું છે. રામપર ગામ છે, આ પણ મંદિર તરફથી આપ્યું ને એમ. રામપર ગામને વરિયાળી શરબતનું સ્ટોલ છે અને આપણે અહીંયા ઘડીક ઊભા રહી ગયા છે. સા અને વરિયાળી છે એમ ને? સા અને વરિયાળી છે. કેટલા વર્ષથી આ સ્ટોલ હોય?
સ્ટોલ તો અહીંયા હોય છે ઘણા વર્ષથી, પણ અહીંયા આલુપુરી, ભજીયા એવો સ્ટોલ હોય છે.
હા હા
આ વર્ષે અમે વરિયાળી શરબત અને ચાનો સ્ટોલ રાખેલો છે, નકર દર વર્ષે ભજીયાનો સ્ટોલ હોય છે. આ આલુપુરી હોય, મિક્સ ભજીયા હોય, એવી રીતનો અમદાવાદથી આવે છે અને અમદાવાદવાળા સ્ટોલ કરે છે સતાણી, અમારા ગામના શેરામ પર પણ એ બોર્ડ માર્યું છે.
હા
અને આ વર્ષે અમે શરબત અને સાયનું આયોજન રાખ્યું છે સવાર સુધી.
સર
હા હા.
Thank you.
આભાર. હાલો.
જય શ્રી રામ. ભુરખિયા દાદાની મંદિરની અંદર આવી ગયા છે. જો આવી કાંઈક તૈયારી છે, રાત્રિનો નજારો છે, મેળો ખૂબ જામ્યો છે. આવું બધું ડેકોરેશન કર્યું છે ને અહીંયા ભુરખિયા મંદિરનું નવું નિર્માણનું જે તૈયારી હાલે છે ને મંદિરની, નવા મંદિરના એના માટે અહીંયા સ્ટેચ્યુ બનાવ્યું છે, એક શું કહેવાય મોડલ બનાવ્યું છે. મિત્રો હાલો આપણે મંદિરની બહાર જવું ને પબ્લિકના રિવ્યુ લેવું. હવે કેવા કેવા હાલીને આવ્યા છે ભક્તો બધા. આ મંદિરની અંદર છીએ અત્યારે. તો અહીંયા કંઈક ડિસ્પ્લે મંદિરની ચાલુ છે. આ છે રાત્રિ અગિયાર વાગ્યાનો ટાઈમ, હજી આટલું પબ્લિક છે. સબસ્ક્રાઈબર ભટકી ગયા સાવણના. તો આવી રીતનું કાંઈક આયોજન છે. આગળ અહીંયા ડાયરો ચાલુ થવાનો છે.